નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા વાડી વિસ્તારમાં તારીખ 3/1/2025ના રોજ 48 કલાકમાં બે ચોરીના બનાવ બન્યા. અસિદ્દીક કોમ્પ્લેક્સની સામે કોઠારી પરિવારના મકાનમાં રાત્રે 4થી 6 વાગ્યાના સમયગાળામાં ચોરીનો બનાવ બન્યો. આયસાબીબી મોહમ્મદ હબીબ કોઠારી પરિવારના જણાવ્યા મુજબ જાણવા મળ્યું હતું કે બનાવની પોલીસને જાણ કરતા ઘટના સ્થળે તાત્કાલિક પોલીસ સ્ટાફ સાથે આવીને પરિવારજનો પાસેથી સંપૂર્ણ માહિતી પૂછવામાં આવી અને વડોદરા પોલીસ ગણતરીના કલાકોમાં ચોરોને પકડી પાડશે તેવી કોઠારી પરિવાર તરફથી આશા રાખવામાં આવી તેવું પરિવાર તરફથી જાણવા મળ્યું હતું. Patvi Gujarati News રિપોર્ટર મોહમ્મદ રસીદ ડેરીવાલા.
વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
આ વાડી વિસ્તાર છે. અમે લોકો અહીંયા રહેતા નથી. મારા મમ્મીનું ઘર છે. અમે ત્રણેય બહેનો સાસરીમાં રહીએ છીએ. શનિવાર રવિવાર હોય તો અમે અહીંયા આવીએ છીએ. આજે સવારે મારા ભાઈનો ફોન આવ્યો કે તમારા ઘરે તાળું તૂટી ગયું છે ને ચોરી થઈ છે. એવું ખબર પડતા જ અમે લોકો અહીંયા આવ્યા અને અમે જોયું તો અમારા ઘરના તાળું તૂટેલું હતું અને બધી વસ્તુ અહીંથી
અંદાજે કેટલું કેશ હતું ને કેટલી રકમ હતી?
12,000 જેવા રોકડા હશે અને ચાર એક વીંટી, એક ચેન પેન્ડલ એવી વસ્તુ ગઈ છે અમારી.
ગોલ્ડની હતી?
હા, ગોલ્ડની હતી.
કેટલા વાગ્યાનો બનાવ છે?
અને ચાંદીની એક મોટી સાંકળ હતી, એ બી લઈ ગયા.
કેટલા વાગ્યાનો બનાવ છે?
આ વહેલી સવારે જેવું બન્યું હશે, કેમ કે 7:30 વાગ્યા સુધી મારા ભાઈનો મને ફોન આવેલો કે અહીંયા આ બનાવ બન્યો છે.
શું નામ તમારું?
મારું નામ સલમા બીબી વાલોલવાલા.